ફરી એકવાર તમારી માટે એક એવો મોબાઈલ લઈને આવી ગયો છું જે તમારું બજેટ વીસથી પચીસ હજારનું હોય તો આ ફોનમાં તમે જરૂર જઈ શકો છો. મોડલનું નામ જણાવતા પહેલાં હું તમને આના ફીચર્સ કહી દઉં, તો વિડીયોને અંત સુધી જરૂર જોજો. ફર્સ્ટ વાત કરીએ તો આ ફોનની અંદર છે six point sixty seven inch quad curve AMOLED display, અઢારસો નીટ પીક બ્રાઇટનેસ આ ફોનની અંદર મળી જવાની છે. બીજા નંબર ઉપર વાત કરીએ તો આ ફોનની અંદર છે fifty megapixel Sony I M X double eight two sensor with eight megapixel ultrawide sensor, જેનાથી તમે કંઈક આવી એક ફોટોગ્રાફી કરી શકો છો. સેલ્ફી કેમેરાની વાત કરીએ તો સેલ્ફી કેમેરામાં પણ આ ફોન છે પચાસ megapixel, front and back four K video record કરી શકો છો. આ ફોનની અંદર છે છપ્પનસો એમએચ બેટરી, નેવું વોલ્ટનું charger, Dimensity seven three double zero processor અને આ ફોન આવે છે આઈપી સિક્સટી એઇટ અને આઈપી સિક્સટી નાઇન સાથે. હવે આ ફોનનું નામ છે વિવો વી ફિફ્ટી ઈ, જે અત્યારે માર્કેટની અંદર મળી જવાનું છે ચોવીસ હજાર ત્રણસોમાં. તો તમારું બજેટ વીસથી પચીસ હજાર સુધીનું હોય તો આ ફોનમાં તમે જઈ શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.